કેમ છો મિત્રો? સ્વાગત છે ફરીથી એકવાર તમારા બધાનું અમારી યુટ્યુબ ચેનલ પર. તો આજે આપણે જઈ રહ્યા છીએ અંશુ અને રુદ્રના વાળ કપાવવા માટે. તો જો તમને આજે હું બતાવું કે કેનેડામાં સલૂન કેવા હોય છે અને આપણે જઈએ વાળ કપાવવા માટે, તો ત્યાં તમને મજા આવશે નહીં રુદ્ર?
હમ મજા આવશે.
તો ચલો જઈએ. મિત્રો, આપણે આવી ગયા છે હેર સલૂનમાં હેર કપાવવા માટે. તો છોકરાઓના હેર કપાઈ રહ્યા છે. જો તમને બતાવું, જે આપણા અંશુભાઈ તૈયાર થઈ ગયા છે, વાળ કપાવવા માટે બેસી ગયા છે, શરમાઈ રહ્યા છે. અંશુ, કેવા વાળ કાપવાના છે?
તમાર જેવા.
મારા જેવા? હા,
રેડી. મને કઈ ટેન્શન છે જ નહીં, ઉડાવી દો બધું. આજ નહીં તો કાલે બધી જ જશે.
અમારા અંશુભાઈને શાંતિ છે, કોઈ જ મગજમારી નહીં.
તો કશું જ નહીં.
આલો તોય ભલે, ના આલો તોય ભલે. નહીં અંશુ? ખબર જ છે, મળવાનું જ છે બધું. નહીં?
તો શું?
આપણા રુદ્રભાઈના વાળ કપાઈને રેડી થઈ ગયા છે. જો રુદ્રે બાકી હેરસ્ટાઈલ જોરદાર કરાવી છે ને, કોમેન્ટ કરજો બધા.
હમ.
તો આપણે અંશુભાઈના વાળ પણ કપાઈ ગયા છે. જો શરમાઈ ગયો અંશુ.
મેં કેવા
બરાબર છે ને?
હા.
સારા છે ને?
હા.
મિત્રો, હવે આપણે ઘરે પણ આવી ગયા છે, તો હવે ડિનરની તૈયારી કરીએ અને જમીએ. તો આજના માટે બસ આટલું. ચલો, મળીએ પછી ફરીથી એક નવા વિડીયો સાથે.